સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે તેર આઠ બે હજાર પચીસ ને બુધવાર, શ્રાવણ વદ ચોથ તિથિ છે. આજે પાંચમનો ક્ષય છે. આજે નાગપંચમીની પૂજા કરવાનું બહુ મહત્વ છે. રક્ષા પંચમી તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે ક્ષેત્રપાલ ભગવાનનું પૂજન કરવાનું પણ બહુ જ મહત્વ છે. ક્ષેત્રપાલ ભગવાનને કરણના ફૂલ ચડાવવાના હોય, ગુલાબી અથવા લાલ, એનો હાર બનાવી અને ભગવાનને ચડાવવાથી ક્ષેત્રપાલ ભગવાન પ્રસન્ન થાય છે. તેમજ આજે બુધવાર છે એટલે મિથુન રાશિવાળા માટે અને કન્યા રાશિવાળા માટે આજનો દિવસ ઘણો શ્રેષ્ઠ હોય છે. જે મિથુન રાશિવાળા જે જાતકો જે છે, જેની મિથુન રાશિ હોય, એણે ભગવાન શંકરની જ્યારે પૂજા કરે છે ત્યારે એ લોકોએ નાગેશ્વર જ્યોતિર્લિંગનું સ્મરણ કરી ભગવાનની પૂજા કરવી જોઈએ. અને જે કન્યા રાશિવાળા છે એ લોકો જ્યારે ભગવાનની પૂજા કરે છે ત્યારે લોકો મલ્લિકાર્જુન મહાદેવનું સ્મરણ કરી ભગવાનની પૂજા કરવી જોઈએ. તે સિવાય બીજા બધા પણ જે વ્યક્તિઓ છે રાશિ સિવાયના, એ લોકો પણ આ જ જ્યોતિર્લિંગનું સ્મરણ કરી અને જો ભગવાનની ઉપાસના આરાધના આજના દિવસે કરે છે તો ભગવાનની ખૂબ કૃપા પ્રાપ્તિ થાય છે. આજે ભગવાનને કાળા અને લીલા મગ ચડાવવાનું પણ બહુ મહત્વ છે. પરંતુ એમાં ભગવાન શંકરની ઉપર જ્યારે તમે મગ ચડાવો છો તો લીલા મગ ચડાવો ત્યારે બોલવાનું રીમ બુધાય નમઃ અને કાળા મગ ચડાવો ત્યારે બોલવાનું રીમ રાહવે નમઃ. આજે ભગવાનને દરોઈ ચડાવવાનું પણ બહુ મહત્વ છે. મહાદેવને એ પણ એકસો આઠ મૂળવાળી દરોઈ ચડાવવાનું હોય અને રીમ રાહવે નમઃ બોલીને ચડાવી શકો તો રાહુ પ્રસન્ન થાય છે. અને બુધવારે તમે મગ ચડાવો છો તો એનાથી બુધ પ્રસન્ન થતો હોય છે. આજના દિવસે ભગવાનને લીલા વસ્ત્ર પહેરાવવાના હોય છે અથવા ભગવાનને શણગાર જે કરો છો એ બિલીપત્રથી કરવાનું બહુ મહત્વ છે. આજે લીલા પુષ્પ ભગવાનને ચડાવવાના હોય છે. લીલા ફૂલ પણ આવે છે, અત્યારે યુટ્યુબ પર મારે જોવામાં આવ્યા હતા. તો લીલા ફૂલ અથવા પીળા ફૂલથી ભગવાનની ઉપાસના આરાધના કરી શકાય છે. સફેદ ફૂલથી પણ કરી શકાય. આજે ભગવાનને મોસંબીના રસથી અભિષેક કરવો જોઈએ અને તરોપાનું પાણીથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ. ભગવાનને જ્યારે શેરડીના રસથી અભિષેક, આપણે મોસંબીના રસથી અભિષેક કરો છો ત્યારે બુધનું સ્તોત્ર બોલવાનું હોય છે, બુધ ભગવાનનું. અને નારિયેળના પાણીથી કરો છો ત્યારે રાહુનું સ્તોત્ર અને શ્રી સૂક્તનો પાઠ પણ કરી શકાય છે. આજે ભગવાનને અનેક પ્રકારના ફળોથી પણ ભગવાનનો અભિષેક કરી શકાય છે. મોસંબીનો જ રસ લેવાનો એવું નથી, કોઈ પણ બીજા પણ રસ ફળોના લઈ અને ભગવાનનો અભિષેક કરો છો તો મહાદેવ ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે ભગવાનની ઉપાસના આરાધના કરો છો તો એનાથી તમારા જીવનમાં બુદ્ધિ વધશે અને જે અકસ આકસ્મિક લાભો છે એ તમને ચોક્કસ પ્રાપ્ત થશે. તો આજે કરશું આજનો શુભ પંચાંગ. આજે જોશો, આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજે સવારે છ ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી પાંચમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ભાદ્રપદ. આ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર આજે સવારે દસ ને તેત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે.
ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું રેવતી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. આ ધૃતિ યોગ આજે સવારે છ, સાંજે ચાર ને છ મિનિટે પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુક્લ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે બાલવ. બાલવ કરણ આજે સવારે છ ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિ અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. મિત્રો, આ મીન રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ મીન ગણાશે. આ મીન રાશિ જે છે ચૌદ તારીખે સવારે નવ ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મીન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો. આજે ક્ષય તિથિ છે પાંચમની. પાંચમના ક્ષય તિથિમાં જન્મ થાય એ બાળકનું પૂજા એ વિધિ કરી લેવી જોઈએ. એના જીવનમાં બધી વસ્તુનો ક્ષય થતો હોય છે અને હેલ્થના પ્રોબ્લેમ આવતા હોય છે, સંતાનને લગતી પ્રોબ્લેમ આવતા હોય છે, માટે કરાવી લેવું જોઈએ તો તમારા જીવનમાં સરળતા થઈ જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે સવારમાં ઉઠીને આજનું શુકન કરી લો, જેથી કરીને તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે પાંચ મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્ય કરતાં પહેલાં આજનું શુકન કરીને જજો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા મળી શકે. આજના દિવસે આમ તો ખાસ કરીને ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય એને વંદન કરીને નીકળવું જોઈએ. એ નિત્યકર્મ છે. આ દર બુધવારે આટલું કરીને નીકળો. પછી તો તમે કોઈ કામ કરવા જવાનું તો મારું શુકન જોઈ લો યુટ્યુબ ચેનલ પર જઈને અને એ પ્રમાણે કરીને નીકળો તો વધારે સારું ફળ મળશે. પણ એમ તમે એમ જ કોઈ કાર્ય કરવા નથી જતા, નિત્ય જાઓ છો તો આટલું કરીને જાઓ. ઘરમાં વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરી લો, પિતૃના ફોટાને પગે લાગી લો, ભગવાનને દેવસ્થાનમાં પગે લાગી લો, કહેવાનું કે મારા કાર્ય મારી સાથે રહેજો. આજે તમને કોઈ કિન્નર, એટલે કે જેને આપણે પાવૈયા કહીએ છીએ, જેને આપણે માસી કહીએ છીએ, એ લોકોને તમારે કંઈ દાન આપો છો તો એનાથી, એના આશીર્વાદથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે. આજે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી બુધ અને રાહુ બે પ્રસન્ન થતા હોય છે. આજે ગાયને મગ પણ ખવડાવી શકાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે. આપણે જોઈ લઈએ, આજે સવારે છ થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે આજનો એક ક્ષય તિથિ છે, એટલે કોઈ પણ કાર્ય ન કરશો. કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. તમારે અનિવાર્ય સંજોગોમાં જવું પડે એમ જ છે તો સાડા દસ પહેલાં નીકળી જાઓ અને આજનું સુકન કરીને જજો. એમ સાડા દસ પહેલાં પણ શુભ દિવસ તો ન જ કહી શકાય, પરંતુ અનિવાર્ય સંજોગો છે તો તમે તે પહેલાં કાર્ય કરી લો તો બહુ વાંધો આવશે નહીં. અને આજે કરવા માટે કોઈ પણ કાર્ય કરવા કરતાં આજે ભગવાનની પૂજા કરો. આજે ક્ષય થવો એટલે પાપનો ક્ષય થઈ જશે. આજે પૂજા, આરાધના, ઉપાસના ભગવાનની કરો, એનાથી ભગવાન ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. આજના દિવસે ખાસ કરીને બુધ પૂજા કરવાની પણ બહુ મહત્વ હોય છે. બુધ ભગવાનની પૂજા એટલે કે આપણે બુધ ગ્રહની વાત કરી રહ્યા છે, એની ઉપાસના આરાધના કરવાથી તમારી કુંડલીમાં જે બુધ દ્વારા અશુભ ફળો હોય છે તે શુભ બની જતા હોય છે. આપણી ચેનલ પર યુટ્યુબ ઉપર લખો કોમેન્ટ્સમાં જય સોમનાથ, હું તમને એને લાઈક આપી અને તમને શુભ શુભ આશીર્વાદ પણ આપીશ. ચોક્કસ લખજો. અદ્યતને માસના માસોત્તમ પરમ, ચમચીમાં પાણી લઈ લો. માસાના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે કૃષ્ણ પક્ષે ચતુર્થ્યાયામ અંતર્ગત પંચમ્યાયામ સૌમ્યવાસરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.